નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કે જે મારી કર્મભૂમિ રહી છે, જેમણે મને એક પુણ્યશાળી તક પ્રાપ્ત કરી છે અને જેની અંદર બાળકોની, વાલીઓની, શિક્ષકોની સેવા કરવાનો એક મને મોકો મળ્યો છે. તો હું માનું છું કે આ પ્રભુ કૃપાથી જ આ એક શક્ય થયું હતું. અને હવે જ્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિથી બહાર આવી અને એક સાંસદ તરીકે મને જ્યારે તક પ્રાપ્ત થઈ છે, સમગ્ર ચૂંટણી દરમિયાન એવું હોય કે સરકારી કર્મચારીઓ સાથે આપણે એટલું મળી ના શકીએ, એમની સાથે વાત ના કરી શકીએ. ચૂંટણી પૂર્ણ થઈ, સંસદનું પણ સત્ર સમાપ્ત થયું, પરંતુ એક થયું કે સાંસદ તરીકેનું જે કાર્યકાળ શરૂ કરવાની સાથે સાથે ફરી એકવાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ આચાર્યો સાથે સંવાદ થાય અને કઈ રીતે સાથે મળી અને માન્ય ચેરમેન શ્રી, શાસનાધિકારી શ્રી અને સમગ્ર ટીમ સાથે શિક્ષણ સમિતિને પણ આપણે આગળ લઈ જઈ શકીએ તે બાબતે આજે એક સંવાદનો કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું છે. તમામ આચાર્યશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવો એક સુંદર કાર્યક્રમનું આયોજન કરી અને ફરી મને એમને મળવાની એક તક મને સાંપડી છે, તે બદલ હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ ઉપાધ્યક્ષ અને હાલના સાંસદ માન્ય ડૉક્ટર હેમાંગભાઈ જોશી દ્વારા ગોઠવવામાં આવેલો કાર્યક્રમ એસ્ટાટ આચાર્યો સાથે શિક્ષણ સાથેનો આચાર્યો સાથેનો સંવાદનો એક કાર્યક્રમ રાખેલો છે. સાથે સાથે એમનો અભિવાદનનો બી કાર્યક્રમ રાખેલો છે. મને આનંદ થાય છે કે હાલના સાંસદ અને જે પૂર્વ અધ્યક્ષ છે એ સાંસદ થયા પછી પણ શિક્ષણ સમિતિની કાયમ ચિંતા કરતા હોય છે અને શિક્ષકો જોડે સંવાદ કરીને શિક્ષણને કેવી રીતે આગળ વધવું જોઈએ એના માટેના પ્રયત્ન કરતા હોય છે. એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એમણે આજે મને નિમંત્રણ આપી અને મને આમંત્રિત કર્યા છે બધા લોકોનો આભાર વ્યક્ત કરું છું. અને હું મારી શાળાના તમામ શિક્ષકો જે લોકો શિક્ષણની સાથે સંકળાયેલા છે અને શિક્ષકો દરેક શિક્ષકો પોતાના બાળકોનું શિક્ષણ કેવી રીતે આગળ વધે એના માટે પ્રયત્ન કરે છે. હું તમામ શિક્ષકો, તમામ આચાર્યો, તમામ એસ્ટાટ આચાર્યો, તમામ સંઘના લોકો, મારા સફાઈ કર્મચારીઓ, મારા તમામ સ્ટાફના, વહીવટી સ્ટાફનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આપણા માટે એક ઉપલબ્ધિની વાત છે કે આપણે સમિતિના ઉપાધ્યક્ષ હાલના સાંસદ બનેલા છે અને શિક્ષણ વિશે ચિંતા કરતા હોય છે.
કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. શું
કદાચ ગુજરાતના ઇતિહાસમાં આજે પ્રથમ એવી ઘટના હશે કે સાંસદશ્રી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે આચાર્યો છે એમની સાથે આજે સંવાદ કરી રહ્યા છે અને એનો મેઇન ઇન્ટેન્સ એ શિક્ષણમાં શું કરી શકાય. આમ તો એ જ્યારે અહીંયા કાર્યકારી અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ તરીકે હતા ત્યારે એમને શિક્ષણમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ કઈ રીતે વધુ સુસજ્જ બને એ અંતર્ગત સીએસઆર અંતર્ગત ખૂબ જ સારા એવા કાર્યો કર્યા હતા. પણ સરની હવે હવે સાંસદ તરીકે છે તો સવિશેષ સરનો લાભ કઈ રીતે લઈ શકાય અને સર સવિશેષ લાભ જિલ્લાની સ્કૂલોને પણ કઈ રીતે આપી શકે એ અંતર્ગત આજે એક સંવાદનો કાર્યક્રમ સરના નેજા હેઠળ રાખેલો છે. આ કાર્યક્રમમાં સમિતિના માન્ય ચેરમેન શ્રી, તમામ સભ્યશ્રીઓ, શિક્ષક સંઘના આગેવાન પિનાકીનભાઈ અને એમની સમગ્ર ટીમ અને સમિતિના સમગ્ર આચાર્યો આ કાર્યક્રમમાં આજે ઉપસ્થિત રહેવાના છે.
શું કહેશો?